નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાયણ પર્વ બે હજાર પચીસ પૂર્વે તારીખ તેર એક બે હજાર પચીસના દિવસે આપણે આ શૂટ કરેલો વીડિયો છે અને એમાં ખેડા હાઇવે જે હંગામી બલૂન બજાર બને છે એનો થોડો નજારો બતાવીશું અને ખેડાનો ઉત્તરાયણ પર્વનો માહોલ બતાવીશું. ચાઇનીઝ બલૂન જે પેલા છે એનું વેચાણ ખેડા હાઈવેથી બસ સ્ટેશન ચોકડી છે એની વચ્ચે મોટી સંખ્યામાં વેચાણ થાય છે. મુલકી ભવન છે ને અહીંયા પણ દસ પંદર વીસ બધા યુવાનો આવા બલૂન લઈને ઊભા છે વેચાણ માટે. ખેડા શહેરની અંદર સરદાર ચોક અને ત્યાર પછી ખેડા મહેમદાવાદ રોડ ઉપર હંગામી હટડીઓ બધી આ બલૂનની અહીંયા ખુલી જાય છે અને ખેડા શહેર આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી મોટી સંખ્યામાં બધા ગ્રાહકો અહીંયા ઉમટી પડે છે. ચૌદ જાન્યુઆરીએ ઉત્તરાયણ હોય છે અને તેર જાન્યુઆરીએ ખેડા બજારોમાં તમે જુઓ તો ઠેર ઠેર પતંગ, દોરી, ચાઇનીઝ બલૂન, કેપ, ચશ્મા અને ખાણીપીણીની બધી વસ્તુઓ એની હંગામી હટડીઓ સેંકડોની સંખ્યામાં ખુલી જાય છે. સિઝનેબલ જે ધંધો કરતા હોય એવા બધા પરિવારો અહીંયા ઉત્તરાયણ પૂર્વે આ બધી વેચાણ માટેની લારીઓ અહીંયા શરૂ કરે છે. અને ખેડામાં વિવિધ પર્વ ઉત્સવ પૂર્વે જે માહોલ હોય છે એનો નજારો આપણે બતાવીએ છીએ. આ કોર્ટ બિલ્ડિંગ બની રહ્યું છે એની આગળ પતંગના બધા માંડવા બાંધીને બધા અહીંયા વેચાણ કરે છે. ખેડા મહેમદાવાદ રોડ ઉપર અહીંયા માંડવા બાંધી અને પતંગના મોટો જથ્થો અહીંયા ઉતારવામાં આવે છે અને લગભગ ખરીદદારો અહીંયાથી ખરીદી કરીને જતા હોય છે, કારણ કે ખેડા મહેમદાવાદ રોડ ઉપર છે એટલે બજારમાં બધી ખરીદી કરીને આવે ને પછી અહીંયાથી પતંગ લઈ અને બાઇક અથવા અન્ય વાહનમાં, રિક્ષામાં ઘરે જતા રહે છે. આ ચાઇનીઝ બલૂન છે ને, આ વ્લોગનું નામ આપણે બલૂન બજાર, હંગામી બલૂન બજાર છે એ રાખ્યું છે. આ ભાઈએ અહીંયા બલૂનમાં ગેસ ભરવા માટે આ સિલિન્ડરની વ્યવસ્થા અહીંયા કરી છે. શું ભાવ છે આનો?
આ મને આપે એકના એસી રૂપિયા, પણ મેં બે લીધા એટલે મને એમને એકસો વીસમાં આલે.
અત્યારે લગભગ બપોર પછીનો સમય છે એટલે સવારે આ જે ફુગ્ગા બલૂન હતા એના સો રૂપિયા કિંમત હતી, પછી અત્યારે એંસી રૂપિયા છે અને બે લઈ જાય તો સાઠ લેખે પેલા ભાઈને એ મોરવાળું બલૂન આપવામાં આવ્યું છે. અહીંયા જો આ મુલકી ભવનની આગળ આ થોડા પતંગ વેચાણ માટેના થડા એમ કહેવાય એ ગોઠવ્યા છે. લારી છે અને એની અંદર પતંગો અને ફિરકીઓ બધી રાખવામાં આવી છે. મુલકી ભવન છે પાછળ અને મેડિકલ સ્ટોરની આગળ જ આ ચાની લારી છે, ત્યાં પતંગોનું ડિસ્પ્લે અહીંયા પ્રદર્શન કરાયું છે. હા, દોઢસોની એક. ખેડા મહેમદાવાદ રોડ છે અને એમ કહેવાય કે ખેડાનું અડધું માર્કેટ ખેડા મહેમદાવાદ રોડ ઉપર ઉત્સવ દરમિયાન હોય છે. એટલે ખેડાનું મૂળ બજાર તો પાછું આપણે સરદાર ચોક છે એ વિસ્તારમાં હોય છે, પરંતુ હવે ખેડા મહેમદાવાદ રોડ ઉપર પણ અંદર જેટલું જ મોટું આ માર્કેટ બની જાય છે. હંગામી આ બધું માર્કેટ હોય છે, પરંતુ જબરજસ્ત અહીંયા વેચાણ થતું હોય છે. આપ જોઈ રહ્યા છો ખેડા મહેમદાવાદ રોડ ઉપર બંને સાઈડે આવા હંગામી હાટડીઓ ખુલી ગઈ છે. આ માસ્ક મોહરા પણ ખૂબ જ વેચાય છે અહીંયા આગળ. અને પેલા બલૂન, ચાઇનીઝ ફુગ્ગા જે છે વિવિધ કાર્ટૂન જેવા ને એ બધું, એનું પણ જબરજસ્ત વેચાણ થાય છે. અને ફિરકીઓ, જો યુવાનો ગામડેથી આવે છે, આજુબાજુ બાઇક લઈને આવ્યા હોય તો અહીંયા પતંગ, ફિરકીને એ બધું ખરીદી જાય છે. આ ઉપરાંત ચશ્મા અને માસ્ક, મેં જણાવ્યું અગાઉ, માસ્કનું પણ જબરજસ્ત વેચાણ થાય છે. અને નાના ભાઈને પણ પતંગો અપાવીને ભાઈ ખુશ છે. નાના બાળકોને લઈને જે બધા આવતા હોય છે એ પણ અહીંયા વિવિધ એમની પસંદગીની ખરીદી કરાવે છે. ખાસ કરીને આ બલૂન, ચાઇનીઝ જે કાર્ટૂનના ફુગ્ગા છે એનું ખાસ વધારે આ ખેડા મહેમદાવાદ રોડ અને જે આપણે ગેટ છે પ્રવેશદ્વાર એની આજુબાજુનું વેચાણ થતું હશે. અને આ પીપુડા અને માસ્ક એ પણ જબરજસ્ત વેચાણ થઈ રહ્યું છે. હેટ, આ જે કેપ છે અંગ્રેજ હેટ, એનું પણ વેચાણ થાય છે. ચશ્માનું પણ મોટા પાયે વેચાણ થાય છે. અને પ્લાસ્ટિકના જે આ પીપુડા અને માસ્ક તો આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે જબરજસ્ત વેચાણ થયું છે. આ આપણો ખેડાનો પ્રવેશદ્વાર છે અને ખેડા મહેમદાવાદ રોડ હાઈવે ચોકડીથી બસ સ્ટેશન ચોકડી અને અંબિકા કોમ્પ્લેક્સ, પછી બસ સ્ટેશનવાળો રસ્તો અને સરદાર ચોક, આ બધે અત્યારે જ્યાં જુઓ ત્યાં નાગરિક અવર જવર અને ખરીદી કરીને દોડધામ કરતા બધા જોવા મળે છે. પતંગો અને ફિરકી ને ખાણીપીણીની વસ્તુઓ અને બધું ખરીદી અને બધા હવે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. સાંજ પડી ગઈ છે, જોકે ખરીદનારા હજુ સાંજે પણ આવશે ને મોડી રાત્રિ સુધી ખેડાના બજારો ધમધમતા હોય છે. અને આ બલૂન તો અહીંયા લગભગ પચાસેક વિવિધ યુવાનો અહીંયા ઊભા હોય છે બલૂનને એ બધું લઈને, સાથે આ પીપુડા.
અને મિત્રો, ખેડા હાઇવે ઉપર જે આ પરિવારો દેખાય છે તે સિઝનેબલ હાટડીઓ ખોલીને બેસે છે. દિવાળી હોય તો ફટાકડાની દુકાન કરે, અત્યારે ઉત્તરાયણ ઉપર પતંગની દુકાન કરી છે. અને આ રંગીન ગોગલ્સનો ડિસ્પ્લે.
તો બરોબર છે ઘરાકી.
અને ઉત્તરાયણ પર્વે આ ચશ્માની ખાસ ખરીદી એટલા માટે થાય છે કે હવે લેડીઝ એન્ડ જેન્ટ્સ બધા ગોગલ્સ પહેરે છે ને ફોટોશૂટ કરે છે અને ફોટો સોશિયલ મીડિયામાં શેર કરવાનો હોય છે, એટલે પતિ પત્ની બંને ગોગલ્સ પહેરી અને ફોટા પડાવે છે અને સોશિયલ મીડિયામાં તમે જોજો બધા જ લેડીઝ ચશ્મા પહેરેલા જોવા મળશે. અહીંયા ભાઈ છે ને ચા લાવ્યા છે ને હવે થોડી ચા પી રહ્યા છે ફેમિલી સાથે. મિત્રો, આપણે ખેડા શહેરના વિવિધ પર્વ દરમિયાનના નજારા, માહોલ, ખેડાનો માહોલ કેવો હોય છે બતાવીએ છીએ. અને આ ખેડા હાઇવે ઉપર અત્યારે હંગામી બલૂન બજાર બન્યું છે, એનો આપણે આ વિડીયો બનાવ્યો છે. મેમોરિયલ શૂટ કરીએ છીએ આપણે ખેડાની યાદોને ખેડાથી દૂર રહેતા લોકોને બતાવવા. ખેડા શહેરની અંદર રહેતા અને બહાર ન નીકળ્યા હોય અથવા સવારે આવ્યા તો સાંજનો નજારો એમને ખ્યાલ ન હોય, તો આપણે સવાર, બપોર, સાંજ અને રાત્રિનો ખેડાનો માહોલ બતાવીએ છીએ. એટલે ખેડા શહેરમાં પણ તમે રહેતા હોય તો પણ ખેડાના વિવિધ એરિયાના તમે ઉત્સવ ટાણેના બધા નજારા જોઈ શકો છો. ખેડા મહેમદાવાદ રોડ પર ટ્રાફિક પણ જબરજસ્ત હોય છે અને એની વચ્ચે પણ આ બધા વેપાર ધંધો કરતા હોય છે. અને આપણે અગાઉ પણ જણાવી ચૂક્યા છે કે ખેડા એક મોટું વેપારી સંકુલ છે, વેપારી મથક છે અને દિન પ્રતિદિન ખેડામાં વેપાર ધંધા રોજગાર વધતા જાય છે. ખેડાની આજુબાજુમાં જ કારખાના, ફેક્ટરીઓ છે અને મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં અહીંયા શ્રમિકો રહેતા હોય છે ને બધા વાર તહેવારે ખેડામાં ખરીદી માટે આવે છે. આ ઉપરાંત ખેડા તાલુકો, માતર તાલુકો અને વસો તાલુકાથી પણ ઘણા બધા લોકો અહીંયા ખરીદી માટે આવતા હોય છે. આ બલૂન બજાર ખેડા હાઇવે ઉપર જે હંગામી બલૂન બજાર બન્યું છે એનું થોડું આપણે નજારો બતાવીએ છીએ. જુઓ તમે, છોટા ભીમને એવા બધા કાર્ટૂન જેવા બધા ફુગ્ગા છે અને અહીંયાથી જ્યારે બધા નીકળે છેલ્લે ખરીદી કરીને, તો બાળકો સાથે હોય તો એક આ ફુગ્ગો બલૂન લેતા જાય છે. આ ભાઈ છે જો અહીંયા ગેસ સિલિન્ડર રાખી અને ગેસથી જ આ ફૂલાવે છે ફુગ્ગો. અને આ કાર્ટૂન જે રમકડું છે એમાં હવા ભરી અને પસંદગીનું જે તમારું કાર્ટૂન હોય એ પણ અહીંયા ગેસ ભરી અને ફૂલાવીને આપે છે. આ ઉપરાંત ગુબ્બારા, ફુગ્ગા પણ અહીંયા વેચાણ થાય છે, આપ જોઈ રહ્યા છો. એટલે આપણે ખેડાના કેટલાક ફિક્સ લોકેશન છે: લાલ દરવાજા, પરા દરવાજા, રાજા શોપિંગ સેન્ટર, સરદાર ચોક, ખેડા હાઇવે, આ પ્રવેશ દ્વાર, મહારાણા પ્રતાપ સર્કલ, આવા જ ખેડાના ખાસ લોકેશન છે. એનું તો હંમેશા દરેક બ્લોગમાં આપણે કવરેજ કરતા જ હોઈએ છીએ. ખેડાના ધમધમાટ એ ખાસ બતાવીએ છીએ આપણે. મહારાણા પ્રતાપ સર્કલ છે ને મહારાણા પ્રતાપની સરસ પ્રતિમા છે. અને આ પ્રવેશ દ્વાર આપણું ગામડાથી ઘણા બધા મોટી સંખ્યામાં પોતાના બાળકો સાથે લઈને ખરીદી માટે નાગરિકો આવતા હોય છે. અને આ મુક્તજીવન સ્વામી બાપા પ્રગટ્ય ધામ ગેટ પ્રવેશ દ્વાર છે. શિલ્પ સ્થાપત્યનું આપણું નજરાણું કહી શકાય. અને અહીં સામે જ મહારાણા પ્રતાપની સરસ પ્રતિમા છે. એટલે આ લોકેશન કેટલાક છે ફિક્સ લોકેશન આપણે હંમેશા શૂટ કરીએ જ છીએ, કારણ કે ખેડાના બહાર રહેતા લોકો પણ આપણા વિડીયો જોવે છે અને એમના દ્વારા આ લોકેશન જોઈ અને ખુશી વ્યક્ત કરાય છે. એટલે આપણા વિડીયોમાં લગભગ આ ખેડાની ઓળખ જેવા જે સ્થળો છે એ જગ્યાનું ખાસ કવરેજ કરીએ છીએ. અને અહીંયા ગેસથી ભરી અને આ ચાઇનીઝ બલૂન ફુગ્ગા ફૂલાવાય છે અને મોટા પ્રમાણમાં અહીંથી જ વેચાણ થાય છે. મહારાણા પ્રતાપ સર્કલ છે, ચોકડી ખેડા હાઇવે, સામે માતર જવાય છે, આ બાજુ નડિયાદ ને સામે તરફ ધોળકા જવાય છે અમદાવાદ તરફ. મિત્રો, આ વિડીયો ઉત્તરાયણ પર્વ બે હજાર પચીસના આગળના દિવસે, એટલે કે મકર સંક્રાંતિ પૂર્વેના દિવસે, તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે શૂટ કરેલો વિડીયો છે. અને આપણે હંમેશા દરેક વાર, તહેવાર, ઉત્સવ પૂર્વે બજારનો માહોલ બતાવીએ છીએ.
કેટલાની દોરી લીધી આ? સાતસો રૂપિયાની. કેટલા વાર? અઢી હજાર વાર એમ.
અને આ યુવાન છે તે ફિરકી લાવ્યા છે. સાતસો રૂપિયામાં અઢી હજાર વાર દોરી છે.
ફિરકી ફિરકી કેટલાની લીધી?
અઢી અરે પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયાની એમ? કેટલા વાર છે? અઢી હજાર વાર. હા હા.
દર વર્ષે મોંઘવારી વધતી જાય છે અને ચીજ વસ્તુના ભાવ પણ વધે છે, તેમ છતાં તમે ઉત્સવ દરમિયાન લોકોનો ઉત્સવ ઉજવવાનો જે મૂડ હોય છે એ યથાવત રહે છે. નાના ટેણિયા લઈને આવે છે ને જો આ ચાઇનીઝ બલૂન ફુગ્ગો એને લઈ આપ્યો છે. પરપ્રાંતીય લોકો ખાણીપીણીની ચીજ વસ્તુઓ અહીંયાથી ખેડામાંથી આવીને ખરીદી જાય છે. આ શાક માર્કેટ છે ને આ બાજુ ખેડા મહેમદાવાદ રોડ છે અને આપણો સરદાર શાક માર્કેટ છે. જ્યાં જુઓ ત્યાં લોકોની ભીડ જોવા મળે છે અને ઠેર ઠેર પતંગ ફિરકીઓ અને બધાની હંગામી હાટડીઓ અને લારીઓ જોવા મળે છે. મનીષ છે અને અહીંયા જુઓ પતંગનું વેચાણ થઈ રહ્યું છે. અત્યારે જે પતંગ દેખાય છે, આવતીકાલે તો કશું જોવા નહીં મળે. સાંજ સુધી આ બધી પતંગનું વેચાણ થઈ જશે. અને મિત્રો, આ સરદાર શાક માર્કેટ વિસ્તાર છે. અહીંયા સવારે પરોઢિયે તમે આવો તો શાકભાજીનું વેચાણ થતું હોય છે. ખેડૂતો શાકભાજી લઈને અહીંયા વેચવા આવે છે અને શાકભાજીના વેપારીઓ આ શાકભાજી ખરીદી કરે છે. ગ્રામ્ય કક્ષાએથી કરિયાણાની દુકાનવાળા બધા શાકભાજી વેપારીઓ પાસેથી લઈ જાય છે, ક્યારેક ડાયરેક્ટ ખેડૂત પાસેથી પણ ખરીદી કરતા હોય છે. એટલે આ દિવસે સવારે પરોઢિયા શાકભાજી વેચાય છે અને બપોર પછી આવી બધી હંગામી હાટડીઓ ખુલી જાય છે. તો મિત્રો, ખેડા શહેરમાં ઉત્તરાયણ પર્વ પૂર્વે જે માહોલ હતો અને હાઈવે ઉપર જે હંગામી બલૂન બજાર બની જાય છે એનો બ્લોગ આપણે શેર કરીએ છીએ. આ સાથે એક બ્લોગ આપણે શેર કર્યો છે ઉત્તરાયણ પૂર્વેની ભીડનો, બજારનો, તો એ પણ જરૂર જોજો. અને G P series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જીપી સિરીઝના વીડિયો જોતા રહો. ઉત્તરાયણ પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવો, પરંતુ ખૂબ જ સાવચેતી રાખો. હેપી ઉત્તરાયણ.